જોરદાર પડે, બંબા થાય. જો કલ્પે કેવો વરસાદ પડે? વરસાદ વરસાદ કાંઈ ઘટે નહીં એવો વરસાદ પડે છે. પડા પાણી પીધે હાલતા થઈ ગયા. અને મિત્રો અત્યારે હે ને રોજ વાગ્યા છે તોય ફૂલ અંધારું છે. દેશી ઉલોણી કમર કમર સાઈઝ ફરે છે. કમ્પ્લીટ થઈ ગઈ ગાય માટે ઘર. 9 વાગી ગયા છે. બધા ડાયરાને જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બહાને જો બધાને આપે રોટલી ગાયને. અને હે ને મિત્રો, ગઈ રાતે હે ને વરસાદ ચાલુ હતો, 1:30 વાગ્યા લગી ઢાળિયામાં પૂર દીધા બધાને. સવારમાં કાઢ્યા હતા. નીણ પૂળો ખાઈ લે ને પછી એને પૂર દઈ પાછા ઢાળિયામાં, કેમ કે એને વરસાદી વાતાવરણ જોરદાર છે. આવે ખાલી છાંટા જ તે. સવારના લગભગ 7, 7:30 થયા ને ત્યારના છાંટા ચાલુ છે. વધારે આવતો નથી ને બની નથી થતો, એકી વાત નથી કરતો. આ બધા નીણ ખાઈ લે ને પછી પાછા બાંધી દે ઢાળિયામાં. બાકી આવું કંઈક વાતાવરણ છે, ફૂલ અંધારું હોય. વિડીયોમાં ઓછું દેખાય મિત્રો, અંધારું થઈ ગયું હોય ને એવું વાતાવરણ છે અત્યારે. ખાલી એને છાંટા જ પડે કોક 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 કોક, વધારે કંઈ આવતો નથી. ચાલો ડાયરો, હવે એને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયોને લાઈક જરૂર કરી દીજો બધાય. મિત્રો કબૂતર કેટલા બધા સરવાયા છે. કબૂતર, ખિસકોલા, પોપટ, વેલી. પડામાં હવે કાંઈ સરે એવું ન હોય એટલે અહીંયા આવે નોકરા જો કેટલા બધા સરે. એ ઉડી ગયા. ચાલો મિત્રો, બપોરનો સમય 1:30 વાગી ગયો છે ને જોકે મિત્રો 1:30 નહીં થઈ ગયો, 7-8 મિનિટની વાર થઈ ગઈ બપોરના 1:30 વાગવામાં. અને મિત્રો આજે તે પાછી એમને દેશી વલોણાની સાઈઝ ફેરવા માંડી ગઈ છે. જો દેશી વલોણી કમર કમર સાઈઝ ફરે છે કે ઘુમર ઘુમર
ગમે. અવાજ આવે સાઈઝ નો, એટલે આ વલણા કોઈ ન હોય.
કમર કમર ને કસરત મસ્ત થાય હો મિત્ર આમાં.
હા.
અને મિત્રો લાઇટની વાટ જોઈ પણ લાઇટ આવી જ નહીં, એટલે સવારના લાઇટ વાટે બેઠા છીએ. હમણાં લાઇટ આવે ને એટલે ફેરવી નાખી સાહેબ.
આવી હતી નહીં ઘડી.
ઘડીક જ આવી હતી. અને સવારના લાઇટની વાટે છે અને વરસાદની વાટે છે, એક બે માં ચેકાઈ ન આવતા. ફાઇનલ પછી નક્કી કર્યું હાથે ફેરવવાની.
ખોદાવાળી સાસ પૂરીને મૂકી હતી, એમને એમ ખાઈ લો તો નકરું પાણી લાગે તો કે ફેરી વાળું કે
બાય જો બાજરાનો બધો બનાવી નાખ્યો.
બસ લે હાલો ખાઈ લઈએ. ફેરી
માખણ બનાવવાનું છે,
માખણ થઈ ગયું.
ક્યાં થઈ?
ઓ થઈ ગયું જો, ઓ થઈ ગયું જો.
લાવો હું બે ત્રણ ઘૂમડા મારું ગાય ગા થઈ ગયો મિત્રો માખણ. હજી ઓલું છે ફેરવાની જરૂર.
થોડાક આટા વળવા દેશે, છૂટું છૂટું છે.
હાલો ફેરવી નાખ્યું ડાયરેક્ટ ફટાફટ. પછી જવા દઈ લીમડાની છાંયા બપોરા કરવા. તો ડાયરો છે ને 3:15 થઈ ગયા છે અને વરસાદ તો હજી કાંઈ મિત્રો આવ્યો નથી. 3:15 થઈ ગયા ને આપણે ને કેળાનો નાસ્તો કરીએ.
આરામ કરી કરી જાગી જાય,
આરામ ક્યાં કરી?
જાગી જાય આરામ કરી કરીને.
તો બા હે ને વરસાદ આવ્યો નહીં.
વરસાદ કઈ આવ્યો ને.
આપણે હવે હે ને ડાયરો જવું છે આપણે ઢોરાનું હે ને ઢાળિયું સરખું કરવા. આગળ બસ શું કરે?
મજા આવે છે.
હમ
એ.
છાંટવાની મજા આવે. કેલું ખાવું આવી જાય મિત્રો, છેલ્લું હે પછી નહીં મળે, પૂરું થઈ ગયું. ભાઈ આપણી ગંજી ટાંકેલી, જે આ પાછળનું ઢાળિયું રહ્યું ને મિત્રો એ ઉખાડવાનું છે, અંદર પાણી પડે છે, ચેન્જ કરી નાખીએ છે ને વરસાદ આવે ઉપાધિ નહીં ઢોરાને, ચેન્જ કરી નાખીએ આવડવા. ડાયરો 4:45 થઈ ગયા છે અને ફાઇનલ એને આપણે અમારે ગાયનું ઘર છે ને તૈયાર થવામાં તૈયારી છે હવે કમ્પ્લીટ થવામાં મિત્રો. વાહડા માથે મૂકી દઈને એટલે ઓછું ન થાય આગળ. કલ્પેશ અને પવન ચાલુ થઈ ગયો અને આમાં મસ્ત મજાની છે લીંબોળિયું પાકવા માંડી ગઈ. આ બાજુ છે ને ગાજવીજ થાય છે, તમને નહીં સંભળાય કે આસોપાલવ દેખાડો થાય. આવો કઈક નજારો છે મિત્રો, ધુમ્મસ ધુમ્મસ વાતાવરણ હે નકરું.
હાલો હવે હે ને ફટાફટ બાંધવા મળી જાય એટલે કમ્પ્લીટ. ગાયનું ઢાળ્યું છે ને કમ્પ્લીટ થઈ ગયું. ગાય માટે ઘર, ગાયનું ઘર મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ને થાય છે ફૂલ કડાકા ભડાકા. ચાલો આપણે બહુ રહેવું નથી ને પાછી વીજળી પડશે માથે, ભાગી જઈ હેઠા ગાયે ઘા. મિત્રો છે ને 5:45 થઈ ગયા છે અને આપણે ઓલું ઢાળિયું કમ્પ્લીટ થઈ ગયું ગાયનું એમનું ઘર. અને બાકી એને વાદળ જોરદાર આવેલું, આ ભૂકા કાઢે એવો વરસાદ તો એમાં ગમે હોય અને અંધારું થઈ ગયું ફૂલ. હજી 5:45 થયા છે ને વિડીયોમાં તો કદાચ તમને દેખાય તો અત્યારે એને આપણે ફ્લેશ લાઇટ ચાલુ કરીએ ફોનની. અત્યારે અંધારું છે, આપણે ઓલું કેમ સાંજના 7:45, 8, 7:45 થઈ ગયા હોય એવું ફૂલ અંધારું છે. તો વાદળ જોરદાર આવે છે, ભૂકા કાઢતું આવે. વરસાદ તો ગમે એવો હોય એમાં જોરદાર વાદળ છે, કાળું ડિબાંગ. હવે જોઈએ આપણા નસીબમાં છે ને તો વાવણી લાયક વરસાદ હશે. બાકી પરમ દિવસે આવ્યો ને એમાં તો બહુ ખાસ કાંઈ વરસાદ નતો, 3 ઇંચ જેવો પડ્યું હતું. તો જોઈએ આજ કેવો આવે વરસાદ. મિત્રો ફાઇનલ હે ને વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો. કે અત્યારે ધીમો થઈ ગયો છે. વીજળીનું થાય કડાકા ભડાકા, પવન નહીં માળો વરસાદ હારો હારે આવે. દર્શન મંડી ગયા નાવા. પવન કેવો આવે, દંદુડા થાય જો મિત્રો, જોરદાર વાવણી લાયક વરસાદ થઈ ગયો આપણે આજે. હા બાકી એને મિત્રો પલળી ગયા એનું કારણ છે કે આપણે એને પેલી ગંજીને હે ને બીજો ઉપર કાગળ ઢાંક્યો હે, આવ ઢકાઈ જાય ને એ પ્રમાણે જો એટલે બંધ ક્યાંયથી પાણી ન જાય, ઉપર એને બીજો ઢાંકી દીધો. બાકી વરસાદ ભૂકા કાઢે હે મિત્રો, જોરદાર પડે, બંબા થાય જો કેવો પડે. દશાન બહાર નો જાતો, બાકી સામે જો ચાદરે ખખડ્યા થાય, કેવો પડે જોરદાર. મિત્રો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો એવો. હા પાણી હાલતા થઈ ગયા આપણે વાડીમાં બધે. હા ભાઈ જમાવટ પડે હો વરસાદની. આપડે તો બધા બાંધી દીધા ઢાળિયામાં.
મીરાને બધાને આંખી દેખાય મિત્રો, ભૂક્કા કાઢે એવો વરસાદ છે. જો કેમેરા આડું પાણી આવી ગયું, નકર તો દેખાત મસ્ત વિડીયો. અને મિત્રો અત્યારે હે ને તો જ વાગ્યા તોય ફૂલ અંધારું છે મિત્રો. વરસાદ વરસાદ ભૂકા કાઢે હો, જોરદાર પડે વરસાદ. કલ્પે કેવો વરસાદ પડે?
વરસાદ વરસાદ કાંઈ ઘટે નહીં એવો વરસાદ પડે છે. પડા પાણી પીધે હાલતા થઈ ગયા.
હાલો મિત્રો, પવન બંધ થઈ ગયા અને વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો પાછો. આવ્યો કાં બા ફાઇનલી વરસાદ.
હા, વરસાદ આવ્યો. આમથી જ નહીં આવે. આ તો આવ્યો.
આજે એવું જ લાગતું હતું મિત્રો, હવે આજ બહુ નક્કી નહીં આવે એવું, પણ ચાલુ થઈ ગયો.
હા.
કા ઢીંગો આવે ને વરસાદ? દર્શનભાઈ, વરસાદ વરસાદ મજા આવી ગયો મિત્રો. શાંત વરસાદ વરસે અત્યારે. જુઓ ધુબાકા ધુબાકા હો મિત્રો વરસાદના, સાથે વીજળીના હરુડે વીજળી થાય, વધતો જાય વધતો જાય વરસાદ. ધંધુડા થાય ધંધુડા. કપડા ને ચેન્જ કરી નાખ્યા છે. વરસાદ ધીમો થઈ ગયો હતો અને હવે વળી પાછા ને ચાલુ થઈ ગયો, વધતો જાય હવે હવે વરસાદ. તો વીજળી થાય છે અને કડાકા ભડાકા થાય છે, બંબા થાય. વૈજો જો વૈજો જો વૈજો. બીજો રાઉન્ડ ચાલુ છે મિત્રો. આમ ગયું તું ને કઈ પાછું આવ્યું. કેવા બંબા થાય વીજળી થઈ. મને મિત્રો 6:45 થયા છે, એ ફૂલ અંધારું છે મિત્રો, પાછું અંધારું છે. હમણાં અંધારું થઈ ગયું, પાછું અંધારું થઈ ગયું. શું થાય તેમાં? વૈજો વૈજો આય મહારાજ આય, જરૂર જ છે, આય આય. ડાયરો વરસાદમાં નાય અને ભૂખ લાગી ગઈ ને નાસ્તો કરીએ ને જઈને ઉડીને આવે, તમને કદાચ દેખાતું હોય તો. કોઈ ગયા ગાંસની સેવ ને એવું.
અમથું વરસાદ આવે એટલે ટાઢોળાની ભૂખ બહુ લાગે.
અમે રાજવીર ને બધા નાસ્તો કરતા કા ધીંગો? લાઈટ થઈ ક્યાં લાઈટ થઈ?
શિયાળામાં કેમ ઠંડીની ભૂખ બહુ લાગે, એમાં ઠંડુ વાતાવરણ થઈ જાય ને એટલે ભૂખ બહુ લાગે.
ડાયરો હે ને રાતના 9 વાગી ગયા છે અને હે ને બહાર મસ્ત મજાનો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. 15-20 મિનિટ જેવું થઈ ગયું, કદાચ તમને સંભળાતું હોય તો. આપણે એને બેસી ગયા છીએ વાળું કરવા મસ્ત મજાની. આજે હે ગુવાર બટેકાનું શાક, દૂધ, રોટલા. કે રાજવીર ને દર્શન બે હે ને ફોન જોવા જવો તમે. હાલો ડાયરો હે ને કરી મસ્ત મજાની વાળ. 10:45 થવા આવી ગયા છે. 10 વાગ્યાની 40 મિનિટ થવા આવી, 39 મિનિટ થઈ છે. અને બાકી વરસાદ તો હજી ચાલુ જ છે એમને. પછી ઘડીક બંધ થઈ ગયો તો પાછો જોરદાર ચાલુ છે. લાઈટ તો એમ ફાઇનલી મિત્રો આવી ગઈ છે. પંખો કરે જો, ગરમી નહીં થાય, મચરા બચરા નહીં આવે. ચાલો ડાયરો, અને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.